દિવાળીનો પાવન પર્વ છે ત્યારે દેશભરમાં અલગ અલગ જગ્યાઓ પર આજના દિવસની હર્ષોલ્લાસ સાથે પરિવાર સાથે ઉજવણી થઈ રહી છે અને લોકો દૂર દૂરથી પરિવાર સાથે આજના દિવસે આવી રહ્યા છે, દિવાળીનો આ તહેવાર મનાવી રહ્યા છે. એક ગાઈડલાઈન સરકાર તરફથી આપવામાં આવી હતી, 8થી 10નો એ સમયગાળો કે જે લોકોને ફટાકડા ફોડવા માટે આપવામાં આવ્યો હતો ને ખૂબ ઓછો સમયગાળો છે, કારણ કે આપ જુઓ 10 વાગ્યા પછી જ મજા આવતી હોય છે ફટાકડા ફોડવાની, આખી રાત ફટાકડા ફૂટતા હોય છે. ત્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. દિવાળી એટલે શું? દિવાળી એટલે એકતાનું પર્વ, દિવાળી એટલે પરિવાર સાથે હર્ષો ઉલ્લાસ સાથે ફટાકડા ફોડવાનો આ પર્વ, અને દિવાળી એટલે દૂર રહેતા આપણા જે સ્નેહીજનો છે કે જે આજના દિવસે આપણી પાસે આવે છે, આપણને મળે છે, આપણી સાથે સમય વિતાવે છે, અને એ પર્વ એટલે દિવાળીનો આ પર્વ કે જેની રંગે ચંગે દેશભરમાં ઉજવણી થઈ રહી છે. કહેવાય છે 14 વર્ષનો વનવાસ પૂરો કરીને ભગવાન રામ જ્યારે અયોધ્યા પરત ફર્યા હતા અને ત્યાર પછી આ ઘરે ઘરે લોકોએ દીવા કર્યા હતા અને તેમનું જે રીતે સ્વાગત કર્યું હતું, અને ત્યારથી લઈને અત્યાર સુધી લોકો ઉજાસના આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જતું આ પર્વ એટલે દિવાળીનો આ પાવન પર્વ, અને લોકો છે કે જે ફટાકડા ફોડી રહ્યા છે અને અવનવી ફટાકડાની આઇટમો પણ અત્યારે બજારમાં જોવા મળી રહી છે. એટલે નાના બાળકોને તો ખૂબ મજા આવી છે આ વખતે. અવનવી વેરાયટીઓ ફટાકડાની જે બજારમાં આવી છે તેની ખરીદી કરીને લોકો ધૂમ મચાવતા જોવા મળી રહ્યા છે. તો આજનું આ પાવન પર્વ કે જેને લઈને લોકો રાહ જોતા હોય છે અને બાળકો તો ફટાકડાની રાહ જોતા હોય છે, પણ આ તહેવારમાં સુરક્ષાનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે, કારણ કે આગ લાગવાના બનાવો પણ અત્યારે જ સામે આવતા હોય છે. આપણે જોઈએ છે કે ફાયર ફાઇટરની ટીમને કેટલા ફોન્સ આવતા હોય છે આગ લાગવાના, દાઝી જવાના કિસ્સાઓ કેટલા બનતા હોય છે. બાળકોનું ખાસ ધ્યાન રાખી, સુરક્ષાનું ધ્યાન રાખીને આ પર્વની ઉજવણી કરો. સાથે સાથે એક મેસેજ જ્યારે આપવામાં આવે આ પર્વને લઈને તો એ કે પરિવાર સાથે એકતાનો આ જે પર્વ છે અને એ છે દિવાળી. Rajkotના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. રંગીલું રાજકોટ કે જ્યાં આતિશબાજી થઈ રહી છે, લોકો મન મૂકીને કરોડો રૂપિયાનું દારૂખાનું આજે ફોડવાના છે, પરંતુ ક્યાંક લોકોને સમય ઓછો પડે તેવી પણ લાગી રહ્યું છે, કારણ કે 8થી 10નો સમયગાળો છે લોકોને આપવામાં આવ્યો છે.
રંગીલા Rajkotના લોકો તમામ તહેવાર ધામધૂમપૂર્વક ઉજવણી છે કરતા હોય છે. અને આજે જ્યારે વર્ષનો સૌથી મોટો દિવસ એટલે કે દિવાળીનો તહેવાર છે અને દિવાળીના તહેવાર પર રાજકોટવાસીઓ ફટાકડા તો ફોડતા હોય છે, પરંતુ ઢોલ અને શરણાઈના તાલે ગરબા છે તે પણ લેતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોની અંદર લોકો ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરી રહ્યા છે ને ખાસ આજનો જે દિવસ છે, આજના દિવસે લોકો ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરતા અહીં જોવા મળી રહ્યા છે. બેન, દિવાળીનો તહેવાર છે ને ગરબા જેવો માહોલ કેમ આવું?
ગરબા તો ગુજરાતીના સ્પેશિયલ છે. દિવાળી હોય, નવરાત્રી હોય, હોળી હોય કે ઘરમાં એકનો બર્થડે પણ હોય ને, તો ગરબા વગર બધું અધૂરું છે. એટલા માટે દિવાળીમાં પણ ગરબાનો માહોલ છે.
ફટાકડા ફોડ્યા કે નહીં?
ખૂબ ફોયડા.
ચોક્કસ જ અન્ય લોકો પણ. બેન, ફટાકડા ફોડ્યા કે નહીં? આજે ગરબા લઈ રહ્યા છો,
હા, ફોયડા ને બહુ મજા આવી ફોડવાની.
દિવાળીની કેવી રીતના ઉજવણી?
આવી રીતે બસ ફટાકડા ફોડીને મીઠાઈ બધું ખાઈ ખાઈને.
ચોક્કસ જ દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી, દિવાળી પર્વની ઉજવણી અને એમાં પણ ગરબા ગુજરાતીઓના સ્પેશિયલ, કઈ રીતના?
સૌથી બેસ્ટ. ગુજરાતીઓને ગરબા વગર નો ચાલે. અહીંયા હોય કે વિદેશમાં હોય, ગરબા તો જોઈએ જ. તો ફટાકડામાં ગરબા ઓબ્વિયસલી.
ચોક્કસ જ તમામ લોકોની અંદર એક ઉજવણીનો માહોલ છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યો છે ને ધામધૂમપૂર્વક લોકો દિવાળી પર્વની ઉજવણી છે તે અત્યારે રાજકોટ શહેરમાં કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે જે માહોલ છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યો છે કે લોકો દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે અહીં કરી રહ્યા છે ને ડોક્ટર છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ડોક્ટર સાહેબ, દિવાળી પર્વની ઉજવણી કરી રહ્યા છો, કેવો માહોલ?
જી, અદ્ભુત માહોલ છે. બધા પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ, વાલાઓ બધા ભેગા થયા છીએ. જૂના દુઃખો ભૂલી ગયા છીએ, બધું એકાત્મ થઈ ગયા છે. બધા એક સાથે ખૂબ ખૂબ આનંદ કરી રહ્યા છીએ અને નવી શરૂઆત માટેના ઘણા બધા સંકલ્પો પણ કરી રહ્યા છીએ.
ખાસ કરીને લોકોને શું અપીલ કરશો, કારણ કે ધુમાડો હોય છે, લોકો દાજી જતા હોય છે, કઈ રીતના અપીલ કરશો?
આ બહુ અગત્યનો પ્રશ્ન છે અને મારા હિસાબથી તમે એવા ફટાકડા ફોડો, એવી રીતે રમત રમો કે જેનાથી એકબીજાને નુકસાન ન થાય અને ખાસ તો એ કે સ્વદેશી ફટાકડાનો ઉપયોગ કરો, ચાઇનીઝ વસ્તુઓને બંધ કરો. બીજી વસ્તુ કે આની ઉપર આછકલાઈ, ઉતાવળ, ભાગાભાગી ન કરો અને સેફ રીતે ફટાકડા ફોડો અને સેફ રીતે એકબીજા સાથે રમો, એ બહુ અગત્યનું જરૂરી છે.
ડોક્ટર છે ને તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે જ્યારે તમે ફટાકડા ફોડો છો ત્યારે તમારા શ્વાસનું ધ્યાન છે તે ખાસ રાખવું જોઈએ. એટલું જ નહીં, સાથે સાથે સાવચેતીપૂર્વક ફટાકડા છે તે ફોડવા જોઈએ. પરંતુ રાજકોટના લોકો છે તે રંગીલા મિજાજના લોકો છે ને રંગ અલગ અલગ દિવાળીના જોવા મળી રહ્યા છે, ત્યારે ફટાકડાની સાથે સાથે લોકો ગરબા રમતા પણ અહીં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
અને દિવાળીનો શુભ પર્વ ત્યારે રાજકોટમાં ધામધૂમથી દિવાળીની ઉજવણી થઈ રહી છે. લોકો ફટાકડા ફોડી રહ્યા છે, બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો મંદિરે દર્શનાર્થે પણ જઈ રહ્યા છે. જે રીતે સોમવારનો દિવસ અને દિવાળીનો આ પર્વ જે ચાલી રહ્યો છે તેને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લક્ષ્મીજીના મંદિરમાં અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, શણગાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આતિશબાજીના દ્રશ્યો સર્જાયા હતા અને જે રીતે બાળકો ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે. શહેર શહેર અત્યારે હાલ દિવાળીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે ગરબા રમીને પણ સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. હર્ષો ઉલ્લાસ સાથે ફટાકડા ફોડી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટના સીધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં બાળકો, વડીલો, દરેક લોકો ઉજવણી કરી રહ્યા છે. તો સાથે સાથે ગરબા રમીને પણ હર્ષો ઉલ્લાસ સાથે નવા વર્ષનું જે આગમન કરવામાં આવી રહ્યું છે, નવા વર્ષની હર્ષો ઉલ્લાસથી તેને આવકારવામાં આવી રહ્યું છે. તો આજે દિવાળીનું પાવન પર્વ.